lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ 28/6/2024 શુક્રવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે મીઠું ખાઈને દિવસની શરૂઆત કરવાની અને થોડીક મીઠાઈ ગરીબોમાં વેચવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ નુકસાન થાય, કોઈની બદનામી થાય એવી વાણીનો ઉપયોગ આજે નહીં કરતા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું છે? વૃષભ રાશિવાળાએ આજે દેશી ચણા પલાળેલા હોય તો વધુ સારું, બકરીને અથવા ઘોડાને ખવડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાતનો નિર્ણય ઉતાવળમાં નથી કરવાનો, સમજી વિચારીને પછી કરજો. ઉતાવળમાં કરેલો નિર્ણય તમને નુકસાન પહોંચાડી શકશે. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે કોઈ પણ મંદિરમાં ગાયનું ઘી દાન કરવું જોઈએ અને શક્ય હોય તો ગાયના ઘીનો દીવો મંદિરે કરી આવજો. શું નથી કરવાનું? મિત્રો, જે વ્યક્તિ પાસે અનુભવ નથી, જે કામનો અનુભવી નથી, એવા માણસ પાસે એવા કામની સલાહ ન લેવી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પોતાની વાણીનો ઉપયોગ તોલીને કરવાનો જ. આજે શબ્દ બોલતા પહેલાં, વાણીને વાપરતા પહેલાં વિચારજો કે એનું વજન બરાબર પડશે કે નહીં, પછી બોલજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ધોકો નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે દહીંનું માલિશ કરીને સ્નાન કરવું જોઈએ અને દહીં દાનમાં પણ આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથી સાથે કોઈ પણ જુઠ્ઠાણું ચલાવતા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું છે? કન્યા રાશિવાળાએ આજે પોતાનું સ્નાન કરવાનું જે પાણી છે ને એમાં ગુલાબજળ નાખીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ત્રાહિત વ્યક્તિ પાસે કોઈ પણ પ્રકારની આશા અપેક્ષાઓ રાખવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે સફેદ ગાય, જેને વાછરડાને જન્મ આપ્યો હોય ને એવી ગાયની સેવા આજે તમને ખૂબ જ સારું પરિણામ મેળવી આપે. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીને ધોકો નહીં આપતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સુગંધિત દ્રવ્યનો ઉપયોગ કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને જુઠ્ઠો વાયદો નહીં કરતા. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે પોતાના કુટુંબની વડીલ સ્ત્રીઓની સેવા કરવી જોઈએ અને માતા જો તમારી સાથે હોય ને તો માતાની સેવા અચૂક કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે ગંદા વસ્ત્રો ધારણ નથી કરવાના. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? makar રાશિવાળાએ આજે શિવ મંદિરમાં કપૂરનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અચાનક કરવાની યાત્રા તમારી સામે આવે તો આજે આ યાત્રાઓ નથી કરવાની. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કંદમૂળનું દાન કરવું જોઈએ. કંદમૂળનું દાન તમે મંદિરમાં પણ કરી શકો છો. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા અને નેવી બ્લુ કલરના વસ્ત્ર ધારણ કરવા નહીં. meen rashi. Meen રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ચાંદી પહેરવી જોઈએ અથવા સાથે રાખવી જોઈએ, પછી દિવસની શરૂઆત કરાય. શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈ અજાણી કંપનીની કોસ્મેટિક્સ ખરીદીને વાપરવી નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.